નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભરૂચ જિલ્લામાં વાવણી લાયક વરસાદ બાદ એક લાખ ચોપન હજાર ત્રણસો સિત્તોતેર હેક્ટરમાં નોંધપાત્ર વાવેતર. સૌથી વધુ કપાસનું ઓગણસાઠ હજાર પાંચસો પચીસ હેક્ટરમાં વાવેતર. વાવણી લાયક વરસાદ બાદ પહેલા રાઉન્ડમાં ખરીફ પાકોનું અંદાજિત એક લાખ ચોપન હજાર ત્રણસો સિત્તોતેર હેક્ટરમાં નોંધપાત્ર વાવેતર. ભરૂચ જિલ્લામાં ઓગણસાઠ હજાર પાંચસો પચીસ હેક્ટરમાં કપાસ, ચોવીસ હજાર છસો પિસ્તાલીસ તુવેર અને અડતાલીસો હેક્ટરમાં સોયાબીનનું વાવેતર. સોયાબીન, કપાસ અને તુવેરની સાથે કેળા અને શાકભાજીની વાવણી રોપણીનું કાર્ય પૂરજોશમાં. સારા વરસાદની શક્યતાને પગલે વાવેતર વધવાની પ્રબળ શક્યતા. રાજ્યભરમાં જુલાઈ મહિનાના પ્રથમ સપ્તાહ સુધીમાં ભરૂચ જિલ્લાના તમામ તાલુકાઓમાં વાવણી લાયક વરસાદ વરસી ચૂક્યો છે અને નોંધપાત્ર વરસાદને કારણે ખરીફ પાકોનું વ્યાપક પ્રમાણમાં વાવેતર શરૂ થઈ ચૂક્યું છે. સારા વરસાદની શક્યતાને ધ્યાનમાં રાખીને જુદા જુદા વિસ્તારના ખેડૂતો હજુ વધારે વાવેતરનું આયોજન કરી રહ્યા છે અને જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી પ્રવીણ માંડાણીના જણાવ્યા પ્રમાણે દર વર્ષની જેમ આ વર્ષે પણ ખરીફ વાવેતરમાં સરકારશ્રીની ટેકાના ભાવે ખરીદીની યોજનાને પરિણામે ખેડૂતો હોંશે હોંશે વાવણીમાં વ્યસ્ત બન્યા છે અને જુલાઈ માસની શરૂઆતમાં વાવેતરના પ્રાપ્ત આંકડાઓ જોઈએ તો જિલ્લાભરમાં પિયત અને બિનપિયત મળી કુલ ઓગણસાઠ હજાર પાંચસો પચીસ હેક્ટરમાં કપાસ, ચોવીસ હજાર છસો પિસ્તાલીસ હેક્ટરમાં તુવેર, અડતાલીસો હેક્ટરમાં સોયાબીન અને બિનપિયત મળી બે હજાર પાંચસો ત્રેસઠ હેક્ટરમાં શાકભાજીનું વાવેતર થયું છે અને તે ઉપરાંત શેરડી, જુવાર, બાજરી, મકાઈ છે અને મગ, મઠ, અડદ સહિતના કઠોળ પાકોનું વાવેતર પણ થઈ ચૂક્યું છે. આમ કુલ એક લાખ ચોપન હજાર ત્રણસો સિત્તોતેર હેક્ટરમાં વિવિધ પાકોનું વાવેતર થઈ ચૂક્યું છે. આ સાથે સરેરાશ કૃષિ ક્ષેત્રે ભરૂચ જિલ્લાની જાણવા જેવી વિગતો. ભરૂચ જિલ્લા ખાતે રાજ્યમાં સૌથી વધારે તુવેર પાકનો વિસ્તાર છે, જે સરેરાશ ચુમ્મોતેર હજાર પાંચસો ચોસઠ હેક્ટર જેટલો છે અને રાજ્યના બત્રીસ પોઈન્ટ દસ ટકા થાય છે. રાજ્યમાં સૌથી વધારે કેળા પાકનો વિસ્તાર ભરૂચ જિલ્લામાં છે અને તે સરેરાશ નવ હજાર સાતસો ચોપન હેક્ટર જેટલો છે, જે રાજ્યના ઓગણત્રીસ પોઈન્ટ ઓગણસાઠ ટકા થાય છે. રાજ્યમાં શેરડી પાકના વિસ્તારની દ્રષ્ટિએ સુરત પછી ભરૂચ બીજા ક્રમે આવે છે, જે સરેરાશ ચોત્રીસ હજાર એકસો પચાસ હેક્ટર છે, રાજ્યના ચોવીસ પોઈન્ટ બાણું ટકા થાય છે. જિલ્લામાં સૌથી વધુ વિસ્તાર પકાસ કપાસ પાકનો છે, જે અઠ્યાસી હજાર એકસો છાસઠ હેક્ટર છે. એમ છતાં રાજ્યના માત્ર ત્રણ પોઈન્ટ ત્રેસઠ ટકા જેટલો છે અને જિલ્લામાં વાવેતરની દ્રષ્ટિએ તુવેર બીજા ક્રમે આવે છે અને તેમ છતાં રાજ્યમાં તે સૌથી વધારે છે અને રાજ્યના બત્રીસ પોઈન્ટ દસ ટકા થાય છે. અને જિલ્લામાં રૂનું ઉત્પાદન બે લાખ ઓગણચાલીસ હજાર વીસ ગાંસડી છે, જે રાજ્યના બે પોઈન્ટ અઠ્ઠાણું ટકા થાય છે. ત્યારે તુવેરનું ઉત્પાદન છોતેર હજાર છોતેર મેટ્રિક ટન છે અને રાજ્યના ત્રીસ પોઈન્ટ છેતાલીસ ટકા થાય છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા ત્રણ વર્ષ દરમિયાન સરેરાશ વાવેતર અંદાજિત બે લાખ હેક્ટર આસપાસ રહેતું હોય છે અને હાલમાં ભરૂચ જિલ્લાના નેત્રંગ, વાલિયા, ઝઘડિયા, અંકલેશ્વર, હાંસોટ, ભરૂચ, જંબુસર, આમોદ તાલુકાઓમાં વ્યાપકપણે વાવેતરની કામગીરી શરૂ થઈ ચૂકી છે અને વરસાદ સાથ આપશે તો ખૂબ સારું વાવેતર થશે અને આ વર્ષ ખેડૂતો માટે ખૂબ જ સારું નીવડશે તેવી સંભાવના વ્યક્ત થઈ રહી છે. Reporter Abhi Saiyed, Tehelka news, Bharuch.